ભરૂચ શહેરના મક્તમપુર વિસ્તારમાં રહેતા હિતેશ લાલજી વાઘેલા અને તેમની પત્ની મનીષા વાઘેલા પોતાના નાનકડા ઘરેથી એક મોટો પરિવર્તન લાવવાનો સંકલ્પ લીધો છે ઘરમાં પગ મુકતા જ માટીની સુગંધ ભૂકે છે અને આંખે પડે છે નફા અને શ્રદ્ધાથી શણગારેલી માટેની ગણેશજીની મૂર્તિઓ જે માત્ર શણગાર નથી પરંતુ એક સંદેશ વહન કરે છે ગણેશ વિસર્જન બાદ નદીઓમાં ભંગાતી પોપની મૂર્તિઓના દ્રશ્યો જોઈ દિલ કંપી ઉઠ્યો મનીષાબેન સ્મરણ કરે છે ત્યાંથી વિચાર આવ્યો કે શું આપણે પરિવર્તનનું બીજ પોતાના ઘરેથી ન વાવી શકીએ આ વિચારોને વાસ્તવિક સ્વરૂપ આપતા દંપતીએ મુંબઈથી ખાસ માટેની ગણેશ મૂર્તિઓ મંગાવવાનું શરૂ કર્યું આ મૂર્તિઓને ઘરમાં જ કળાત્મક રીતે શણગારીને વેચવાની અનોખી પહેલ કરી આજે એમનું ઘર નાનકડા શોરૂમમાં બદલાઈ ગયું છે જ્યાં ભવ્ય શણગાર શાંતિપૂર્ણ વાતાવરણ અને પર્યાવરણ બચાવવાનો સંદેશ દરેક મુલાકાતીને આકર્ષે છે પર્યાવરણ બચાવો પરંપરા જાળવો એમનું સૂત્ર છે હિતેશભાઈ ઉમેરે છે ગણેશ ઉત્સવ માત્ર ઉજવણી નથી તે ધરતી સાથેનો સંવાદ પણ છે માટીની મૂર્તિઓથી વિસર્જન પછી પણ પાણી શુદ્ધ રહે છે અને જળચર જીવોને નુકસાન થતું નથી મક્તમપુરનું આ દંપતી ભરૂચના આસપાસના વિસ્તારો માટે પ્રેરણાનું સ્ત્રોત બની રહ્યું છે આજના યુગમાં જ્યાં પર્યાવરણ ચિંતાનો વિષય છે ત્યાં એમની આ પહેલ એક સાચો સંદેશ આપે છે કે પરિવર્તન ઘેરથી શરૂ થાય છે મારું નામ મનીષા છે અમે મક્તમપુરમાં રહીએ છીએ અમારા લગ્ન પછી અમે ઘરે ગણપતિની સ્થાપના કરી હતી તે બાદ તમને હસબેન્ડ અમારા હસબેન્ડને વિચાર આવ્યો કે આપણે બી ગણપતિની લાવીએ અને પર્યાવરણનું બચાવ વિચારીને બધે ડેકોરેશનવાળી મૂર્તિ જાય એવું આપણે પ્રયાસ કરીએ આશરે પંદરસો થી સ્ટાર્ટ થાય છે પાંચ છ હજાર ટકી ચાલે રહી છે માટેની છે એકદમ પ્યોર અમારું વિસર્જન કરશો તો પંદર નાખેલી હતી તે બાદ અમને વિચાર આવ્યો કે આપણે માટીની જ મૂર્તિ લાવવાની કઈ બી એ થાય તો ભલે સસ્તી નહિ મોંઘી થોડી એવી છે પણ માટીની મૂર્તિ લાવવાની પીઓપી ની બહુ જ ખરાબ એ થાય છે એટલા માટે ડેકોરેશન કરો છો તમે

અમે પર્યાવરણને ધ્યાનમાં રાખી આ માટીની મૂર્તિનું વેચાણ કરીએ છીએ અમે ફેટા ધોતી ખેસપટ્ટા ડાયમંડ વર્ક બધું કસ્ટમરને સારી રીતે મળે એ રીતે અમે વેચાણ કરીએ છીએ કેટલા છો આ મેં બે વર્ષથી વેચાણ કરું છું મૂર્તિની કિંમત કેટલી છે અમારી મૂર્તિની કિંમત પંદરસોથી સ્ટાર્ટિંગ થાય છે ને છ સાત હજાર ટકાની રેન્જ છે